Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ગુજરાતભરમાં ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે જ વાજતે ગાજતે કરાઈ શ્રીજીની સ્થાપના. ગુજરાત સહિત સમગ્ર દેશમાં ગણપતિ બાપ્પાના ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા સહિત વિવિધ જિલ્લાઓમાં ગણેશોત્સવની ભક્તિભાવથી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ગણપતિ બાપ્પાની ધામધૂમપૂર્વક વાજતે ગાજતે સ્થાપના કરવામાં આવી. સાથે જ વિઘ્નહર્તાના વધામણા કરવા માટે ભક્તોની આતુરતાનો આજે અંત આવ્યો છે. નહેરુનગર વિસ્તારમાં આવેલ અમદાવાદ કા રાજાની સવારી વિન્ટેજ કારમાં કાઢવામાં આવી હતી. ગણપતિ બાપ્પાના આ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ગણેશ ચતુર્થીના પાવન અવસર પર વહેલી સવારથી જ અહીં ભક્તોની ભારે ભીડ જામી હતી. બાપ્પાના દર્શન કરવા માટે વહેલી સવારથી જ ગણેશ ભક્તોની કતાર લાગી હતી. સાથે જ શહેરના વિવિધ વિસ્તારોમાં પણ ગણેશોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે.
અમદાવાદના રાજા છેલ્લા અઢાર વર્ષથી અહીંયા ગણપતિની સ્થાપના અમે કરી છે, સહજાનંદ કોલેજ ચાર રસ્તા ઉપર, આંબાવાડી, અમદાવાદમાં. આ ગણપતિની વિશેષતા હોય છે કે રાજા થીમ હોય છે હોય છે જેમ લાલબાગના રાજા બોમ્બેમાં ખૂબ પ્રખ્યાત છે, એમ અમદાવાદના રાજા અમદાવાદમાં ખૂબ પ્રખ્યાત છે. લોકો અહીંયા આગળ લાખો લોકો આવે છે, દર્શન કરે છે, એમની બાધાઓ, માનતાઓ દાદા પૂરી કરે છે અને લોકોને ખૂબ જ અહીંયા આગળ દર્શન કરીને ખૂબ જ આનંદની અભિવૃદ્ધિ થાય છે. અત્યારે અમે લોકો શોભાયાત્રા ચાલુ કરવાના છીએ. હમણાં દર વર્ષે કાઢીએ છીએ શોભાયાત્રા અહીંયાથી. દર વર્ષે હાથી ઉપર કરતા હોઈએ છીએ. આ વર્ષે અમે વિન્ટેજ કારનો સ્પેશિયલ થીમ લાવ્યા છીએ કે રાજા છે, રાજાની જેમ વિન્ટેજ કારમાં અહીંયાની શોભાયાત્રા નીકળશે. શોભાયાત્રા પૂરી થતાં અહીંયા આગળ અમદાવાદના રાજાની સ્થાપના થશે અને સાત દિવસ સુધી અહીંયા અમે ભક્તિભાવથી પૂજા કરીશું. સાતમા દિવસે એટલે તેર તારીખે સાંજે અહીંયાથી વિસર્જન યાત્રા નીકળવામાં આવશે.